હાલો મિત્રો, જો આજ રથમાં કાલ ભગવાનને બિરાજમાન થવાના છે, તો જોઈ શકતા હશો, જો આ રીતે છે કંઈક રથ ને એવું. જો હાથી આવે છે તો તમને બતાડી દઉં, જો આ રીતનો કંઈક હાથી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ તો છે ને જો શનિવાર છે તો હનુમાનજી અમે દર્શન કરવા જવાના છે, તો તમને બધાને બતાવશું અમે દર્શન કરવા જાવી ત્યાં. તો ત્યાં સુધી તમે બધા બ્લોકમાં બન્યા રહેજો. અને જો ભાવનગરમાં રથયાત્રાની કેવી તૈયારી હાલે છે એ પણ તમ અમે તમને બધાને બતાવશું, તો ત્યાં સુધી તમે બધા બ્લોકમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, તો જો આપણે ગાડી લઈને તૈયાર થઈ ગયા છીએ, નવ્યા બેની જો બેસી ગયા છીએ અને જવાનું છે હનુમાન દાદાએ દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાડશું કઈ જગ્યાએ જઈએ છીએ અમે દર્શન કરવા અને જો રથયાત્રાની કેવી તૈયારી હાલે છે ભાવનગરમાં એ તમને બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હાલો મિત્રો, જો ભરતનગરમાં તો જો અહીંયા આ રીતનું મારુતિ ગ્રુપ તરફથી જો આ રીતનું આયોજન છે કરેલું.
કાલે હશે.
આ બધી તૈયારી હાલે છે આજમાં. આ રીતના ગેટ મારેલા છે અને ઓલા રોડે ગેટ મારેલા છે. જો આ રીતનું છે બધું. અહીંયા અત્યારે ફૂલ તૈયારી હાલે છે. મિત્રો, જો ભરતનગરમાં તો આ રીતના ગેટ ને એવું નખાઈ ગયું છે, ફૂલ તૈયારી હાલે છે, તમે જોઈ શકતા હશો. હજી બધું ફિટિંગ કામ ને બધું ચાલુ જ છે. આ રોડેથી કાલ હાલવાના છે એવું છે. જો એટલે અહીં મંડપ ને એવું નખાઈ ગયું છે.
રાધા ઘેલ રામને કાન ઘેરી ગોખુડિયું ઘેલું ધર્યું.
હાલો મિત્રો, જો આપણે અહીંયા મંદિર આવી ગયા છીએ. જો આ રીતનું કંઈક છે, જો તૈયારી કરેલી ફૂલે ફૂલ તૈયારી છે. જો કાલની તૈયારી છે, આ રીતની કંઈક તૈયારી હાલે છે. અને આપણે અહીંયા અત્યારે આવી ગયા છીએ મંદિરે શંકર દાદાના, તો ત્યાંથી જ તે કાલ રથયાત્રા ચાલુ થવાની છે. તો જો આ રીતનું કંઈક છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો અહીંયા સુભાષનગર. જો રથ રથની તૈયારી થઈ ગઈ છે. જો કેવો મસ્ત રથ શણગારેલો છે, તમે જોઈ શકતા હશો ને. આપણે પણ રથના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને કેટલું બધું માણસો પણ જો આવી ગયેલું છે. તો હાલો તો થોડાક આપણે નજીક જઈને તમને બધાને બતાવીએ કે કઈ રીતની કાલ ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારી છે, તો તમે જોઈ શકતા હશો. તો હાલો તમને હાવ નજીક જઈને બતાવું. તો જો આ રીતના કંઈક રથ શણગારેલો છે, તો તમે જોઈ શકતા હશો.
અને કેટલું બધું માણસો દર્શન કરવા પહોંચી ગયેલું છે, રથને જોવા માટે પહોંચી ગયેલું છે. અને મસ્ત મસ્ત ઘોડા પણ શણગારેલા છે અને રસ્તા રથ પણ મસ્ત શણગારેલો છે, કારણ કે કાલ આમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, એટલે એના માટે તો કેવો મસ્ત શણગારેલો છે. અને આપણે કઈ જગ્યાએ ભગવાન જગન્નાથ બેસવાના છે એ પણ તમને બતાવી દઉં. તો આ જગ્યાએ જો ભગવાનને અહીંયા બિરાજમાન થવાના છે, તો આપણે નજીકથી જોઈ લઈએ કઈ રીતનું છે. જો આ આ રીતનો કંઈક રથ છે અને ઘણું બધું માણસો પણ આવેલું છે જોવા માટે. અને અમે પણ પહોંચી ગયા હતા જોવા માટે, કારણ કે કાલની શું તૈયારી છે એ જોઈએ આપણે. અને જો કેવા મસ્ત ઘોડા પણ મસ્ત લાઇટો બેટું મારીને મસ્ત તૈયાર કરેલા છે.
અને અહીં તો ફૂલ ક્યારી છે, તમે જોઈ શકતા છો જો આ રીતની. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બાલા હનુમાનજીએ રૂવા. તો જો આ રીતે અહીંયા શનિવાર છે તો આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ. હાલો તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ, પછી પાછા મળીએ, તમને દર્શન કરાવી લઉં. હાલો મિત્રો, તો આપણે દર્શન કરી લઈએ. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. આ રીતની વિશાળ મોટી જગ્યા છે, જો તમે જોઈ શકતા હશો. હાલો તો જો અહીંયા બાપા સીતારામનું મંદિર છે, તો ત્યાં દર્શન કરી લઈએ. હાલો મિત્રો, તો દર્શન કરી લઈએ, પછી પાછા મળીએ. તો આ રીતની મોટી વિશાળ જગ્યા છે, તમે જોઈ શકતા હશો. આ રીતનું મંદિર છે મસ્ત. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને જો બારે વી આવ્યા છે, તો હવે જવાનું છે ઘરે. તો વિડીયોમાં બિના રહેજો, ઘરે જઈને પાછા મળીએ. જો હાથી આવે છે તો તમને બતાડી દઉં. જો આ રીતનો કંઈક હાથી છે. આ કાલ રથયાત્રાની તૈયારીમાં જવાના છે, એટલે આ અત્યાર દિશાના નીકળી ગયા છે.
અને આ બધા જો જોવા વાળા છે હાથી. હાલો મિત્રો, આપણે વી આવ્યા છે ઘરે.
અને જો આ લાવ્યા છે નવિયા હાટુ કા આપણે જો ફુગા કરવાનું છે આગળ જોશો હો.
અને જો આ નવ્યા બેન આ ખર્ચ કરાવ્યો હતો એવું હતું. હા,
અમે નવિયા બેને છે ને આ લેવરાવ્યું છે.
વાહ ભાઈ વાહ, જો આવું આવું કંઈક લેવરાવ્યું હતું નવ્યા હતું એવું છે.
જો લે,
અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો શેર કરી દેજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળશું.
હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.